કોઈપણ બિઝનેસ ચલાવવાનો એક મહત્વપૂર્ણ ભાગ તમારા ટેક્સને સમજવા અને તેનું ફાઇલિંગ કરવું તે છે. એક સફળ ઓનલાઈન બિઝનેસ માટે પણ આ લાગુ પડે છે. આ વિડીયોમાં આપણે ટેક્સનું અનુપાલન કેવી રીતે કરવું તેના પર ધ્યાન કેન્દ્રિત કરીશું, અથવા વધુ વિશિષ્ટપણે કહીએ તો આપણે નેટવર્ક સહભાગીઓ માટે GST અનુપાલનની દુનિયામાં નજર નાખવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ GST શું છે? GST અથવા ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ સરળ ભાષામાં એક ઇનડાયરેક્ટ ટેક્સ છે, એટલે કે પરોક્ષ કર છે, જે ભારતમાં ગુડ્સ અને સર્વિસીસના પુરવઠા પર લાદવામાં આવે છે. ઇનડાયરેક્ટ કારણ કે ખરીદનાર તે સરકારને સીધો ચૂકવતો નથી. સપ્લાયર એટલે કે પુરવઠાકારે, એટલે કે વેપારી અથવા સેવા પ્રદાતાએ સરકારને GSTની ચૂકવણી કરવી પડશે. અને જ્યારે તમે સપ્લાયર પાસેથી વસ્તુ ખરીદો છો અથવા તેમની સેવાઓનો ઉપયોગ કરો છો, ત્યારે સપ્લાયર તમારી પાસેથી રકમ વસૂલ કરે છે. GST સામાન્ય રીતે તમે ખરીદો છો તે વસ્તુ અથવા સેવાની કિંમતમાં ઉમેરવામાં આવે છે. આવો જોઈએ કે કોણે GSTની ચૂકવણી કરવી પડશે. બધા જ સપ્લાયર દ્વારા નોટિફાઈડ દરો પર GSTની ચૂકવણી કરવાની રહેશે. જોકે તેમાં કેટલાક અપવાદો છે. ચાલો એવા વિશિષ્ટ કિસ્સાઓ પર નજર નાખીએ જ્યાં તમારે GSTની ચૂકવણી કરવાની જરૂર નથી. સૌપ્રથમ તો તેવા સપ્લાયર કે જેઓ મુખ્યત્વે મુક્તિ આપવામાં આવેલ ઉત્પાદન અથવા સેવાઓ સપ્લાય કરે છે, તેમણે GSTની ચૂકવણી કરવાની જરૂર રહેતી નથી. ઉદાહરણ તરીકે, જો તમે તાજા ફળો અને શાકભાજી સપ્લાય કરો છો, તો તમારે તમારા વેચાણ પર GSTની ચૂકવણી કરવી પડશે નહીં, કારણ કે ભારતમાં તાજા ફળો અને શાકભાજીને GSTમાંથી મુક્તિ આપવામાં આવી છે. બીજું, સપ્લાયર્સ જેમનું વાર્ષિક ટર્નઓવર નિર્ધારિત વાર્ષિક સીમાની નીચે આવે છે તે પણ આ ટેક્સમાંથી મુક્તિ ધરાવે છે. ભારતમાં GST કાયદો રૂપિયા 40 લાખથી નીચેનું વાર્ષિક ટર્નઓવર ધરાવતા નાના બિઝનેસ અને ઉત્તર પૂર્વીય રાજ્યો માટે 20 લાખની મુક્તિ આપે છે. તેથી જો તમે નાનો હેન્ડીક્રાફ્ટ બિઝનેસ ચલાવતા હો અને તમારું વાર્ષિક ટર્નઓવર 39 લાખ હોય, તો તમે સીમામાંથી નીચે આવો છો અને તેથી GST ભરવામાંથી તમને મુક્તિ મળશે. છેલ્લે, અમુક સેવાઓના સપ્લાયરોના કિસ્સામાં જ્યારે તેઓ તે સેવાઓને Ecommerce ઓપરેટ દ્વારા સપ્લાય કરે છે, જેને ECO તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યારે ECO એ પોતે જ GST ચૂકવવી પડે છે. તે રીતે તે સપ્લાયર હોય. આ માત્ર એવી સેવાઓને લાગુ પડે છે કે જેને CGST કાયદાની કલમ 9(5) હેઠળ સૂચિત કરવામાં આવી છે. આ રેસ્ટોરન્ટ સેવાઓ, પેસેન્જર ટ્રાન્સપોર્ટ માટે મોટર વ્હીકલ બુકિંગ, રહેઠાણ સેવાઓ અને હાઉસકીપિંગ સેવાઓ જેવી સેવાઓ છે. આ કિસ્સાઓમાં ECO GST ચૂકવે છે અને સપ્લાયરને નહીં. ઉદાહરણ તરીકે, જો કોઈ taxi driver taxi aggregator app દ્વારા પેસેન્જર ટ્રાન્સપોર્ટ સેવાઓ પ્રદાન કરે છે, તો ટેક્સી એપને GST ચૂકવવો પડશે, ડ્રાઈવરે નહીં.
આગામી પગલું એ શોધવાનું છે કે તમારે GST registration કરાવવું જરૂરી છે કે નહીં. તો કોણે GST registration કરાવવાની જરૂર હોય છે? નિર્ધારિત વાર્ષિક ટર્નઓવર સીમા કરતાં વધી ગયેલા બિઝનેસે GST, જે રાજ્યની શ્રેણી પર આધારિત છે, માટે રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. Ecommerce ઓપરેટરો, જેમાં બાયર એપ્લિકેશન્સ અને સેલર એપ્લિકેશન્સનો સમાવેશ થાય છે, જેમણે GST અને TCS, tax collection at source, બંને રજિસ્ટ્રેશન મેળવવા જરૂરી છે. આંતરરાજ્ય સપ્લાયમાં રોકાયેલા સપ્લાયરે પણ GST માટે નોંધણી કરાવવી જરૂરી છે. ECO દ્વારા વેચાણ કરતા સપ્લાયર્સે પણ GST નોંધણી મેળવવી આવશ્યક છે. જો કે તેમાં કેટલાક અપવાદો છે. કેટલાક સપ્લાયર્સને ECO મારફત વેચાણ કરતા હોવા છતાં તેમને GST માટે રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર હોતી નથી અને ભારત સરકાર દ્વારા તેના ખાસ કારણો ટાંકવામાં આવ્યા છે. આમાં એવા ઉત્પાદનોના સપ્લાયર્સનો સમાવેશ થાય છે જેઓ GSTમાંથી સંપૂર્ણ મુક્તિ ધરાવે છે, જેમ કે કૃષિ પેદાશો વેચતા ખેડૂતો અથવા ફળો અને શાકભાજી વેચતા ગ્રીન ગ્રોસર્સ. ઉપરાંત માલના સપ્લાયર્સ કે જેમનું ટર્નઓવર સીમા મર્યાદાથી નીચે છે અને જેઓ માત્ર આંતરરાજ્ય સપ્લાય કરે છે, તેઓને આ જરૂરિયાતમાંથી મુક્તિ આપવામાં આવી છે. ઉદાહરણ તરીકે, આમાં નાના કિરાણા સ્ટોર હશે જે ફક્ત તેમના આસપાસના ગ્રાહકોને વેચાણ કરે છે. ઉપરાંત કોઈપણ સપ્લાયર જે સેક્શન 9(5) હેઠળ સૂચિત સેવાઓ પ્રદાન કરે છે, તેમને પણ GST રજિસ્ટ્રેશનમાંથી મુક્તિ આપવામાં આવશે. હવે જ્યારે આપણે GST માટે કોણે રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે તે આવરી લીધું છે, ત્યારે આપણું આગામી પગલું એ તે જાણવાનું છે કે તમારે ક્યાં રજિસ્ટ્રેશન કરાવવાનું છે. ઉદાહરણ તરીકે, રાજસ્થાન અને ઓડિશા સ્થિત બર્ગર ચેનને બંને રાજ્યોમાં રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર પડશે. એ જ રીતે ECOએ દરેક રાજ્યમાં જ્યાં તેમના સપ્લાયર સ્થિત છે ત્યાં TCS registration મેળવવાની જરૂર છે. ECOનું મુખ્ય મથક અલગ રાજ્યમાં હોય તો પણ આ લાગુ પડે છે. ઉદાહરણ તરીકે, જો ઓનલાઈન બુક માર્કેટનું હેડક્વાર્ટર દિલ્હીમાં હોય અને તેના સપ્લાયર્સ એટલે કે પુસ્તક વિક્રેતાઓ મહારાષ્ટ્ર અને પશ્ચિમ બંગાળમાં સ્થિત હોય, તો TCS registration Maharashtra અને પશ્ચિમ બંગાળ બંને માટે કરવું પડશે. આપણે શીખ્યા છીએ કે GST શું છે, તેના માટે કોને અને ક્યાં રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર છે. પરંતુ આ GST કાયદા હેઠળ તમારી જવાબદારીઓ શું છે? ચાલો તેના પર નજર કરીએ. GSTના એકત્રીકરણ અને સંચાલનમાં Ecommerce ઓપરેટર્સની મહત્વની ભૂમિકા હોય છે. અમુક ચોક્કસ સંજોગો સિવાય Ecommerce ઓપરેટરે ટેક્સેબલ એટલે કે કરપાત્ર સપ્લાયના ઓગસ્ટ 2024 સુધીમાં 0.5%ના નોટિફાઈડ દરે tax collected at source TCS એકત્રિત કરવો અને તેને સરકારમાં ડિપોઝિટ કરાવવો જરૂરી છે. પછી સપ્લાયરે તેની GSTની બાકીની ચૂકવવાપાત્ર રકમ સીધી સરકારને ચૂકવવી અનિવાર્ય છે. હવે ONDC નેટવર્કમાં બે અલગ અલગ શક્યતાઓ છે જેને આપણે ધ્યાનમાં લેવી અનિવાર્ય છે.
સૌપ્રથમ, જ્યારે seller application market place seller application તરીકે કાર્ય કરે છે, ત્યારે સેલર એપ્લિકેશન ટીસીએસની કપાત કરવા માટે જવાબદાર હોય છે અને સેલર GST ચૂકવવા માટે જવાબદાર હોય છે. બીજું, જ્યારે સેલર એપ્લિકેશન એ ઇન્વેન્ટરી સેલર એપ્લિકેશન હોય છે, ત્યારે ભૂમિકાઓ થોડી બદલાય છે. આ કિસ્સામાં તે બાયર એપ્લિકેશન છે જે ટીસીએસની કપાત કરે છે, જ્યારે સેલર એપ્લિકેશન, જે સેલર તરીકે પણ કાર્ય કરે છે, GST ચૂકવવાની જવાબદારી પૂરી કરે છે. સેક્શન 9(5) હેઠળ સૂચિત સેવાઓની સપ્લાયના કિસ્સામાં, જેમાં રેસ્ટોરન્ટ સેવાઓ, ઓનલાઈન રાઇડ હેલિંગ અને રહેઠાણ સેવાઓનો સમાવેશ થાય છે, તે થોડું અલગ રીતે કામ કરે છે. અહીં Ecommerce ઓપરેટરે આવશ્યકપણે સપ્લાયરનું આ કાર્ય કરતા સમગ્ર GST રકમની ચૂકવણી કરવી અનિવાર્ય છે. પરિણામે કોઈ ટીસીએસ એકત્રિત કરવાનો રહેશે નહીં અને સપ્લાયરને અલગથી GST રકમની ચૂકવણી કરવાની ફરજમાંથી મુક્તિ મળે છે. તેથી ONDCના આ સંદર્ભમાં, જ્યારે સેલર એપ્લિકેશન સેવા પ્રદાતા પણ હોય, જેમ કે રેસ્ટોરન્ટ અથવા ટેક્સી ફ્લીટ માલિક, બાયર એપ્લિકેશન GSTની ચૂકવણી કરવા માટે બાધ્ય છે. જ્યાં સેલર એપ્લિકેશન એ એગ્રીગેટર હોય પરંતુ સેવા પ્રદાતા ન હોય, એટલે કે તે માર્કેટ પ્લેસ સેલર એપ્લિકેશન છે, સેલર એપ્લિકેશનને GSTની ચૂકવણી કરવી પડશે. આ જવાબદારીઓ ઉપરાંત ઇસીઓને Central Board of Indirect Taxes and Customs CBIC દ્વારા સૂચિત કર્યા મુજબ યોગ્ય રિટર્ન અને ફોર્મ્સ ફાઇલ કરવાનું પણ ફરજિયાત છે. રિટર્ન ભરવાની આ જવાબદારી સપ્લાયર સુધી પણ વિસ્તરે છે. એ નોંધવું અગત્યનું છે કે ઇસીઓસ કે જેમની પાસે રજિસ્ટર થયા વગરના સપ્લાયર્સ છે, તેઓ પણ આવા સપ્લાયર્સ પાસેથી માન્ય નોંધણી નંબર હોય તે સુનિશ્ચિત કરવાની જવાબદારી વહન કરે છે. વધુમાં, જો કોઈ સપ્લાયર ટર્નઓવર સીમાને પાર કરે અથવા રાજ્યની સરહદો પર સપ્લાય કરવાનું શરૂ કરે, તો ઇસીઓ એ સુનિશ્ચિત કરવું જોઈએ કે સપ્લાયર GST Registration number મેળવે. Ecommerce ના ક્ષેત્રમાં GST અનુપાલન જાળવવા માટે આ જવાબદારીઓને સમજવી મહત્વપૂર્ણ છે. આ સિદ્ધાંતોની સંપૂર્ણ સમજ ઇસીઓસ અને સપ્લાયર્સને તેમની GST જવાબદારીઓને વધુ આત્મવિશ્વાસ સાથે અને ચોકસાઈ સાથે નેવિગેટ કરવામાં મદદ કરશે. તે અંતિમ નોંધ સાથે, આપણે GST અને તેનાથી સંબંધિત નિયમો અને જવાબદારીઓ વિશે ઘણું શીખ્યા છીએ. આવો ઝડપથી સારાંશ મેળવીએ અને આપણી યાદશક્તિને તાજી કરીએ. આ વિડીયોમાં આપણે શીખ્યા: GST શું છે અને તે કોને લાગુ પડે છે, GST માટે કોણે અને ક્યાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે, GST રજિસ્ટ્રેશનમાંથી કોને મુક્તિ આપવામાં આવી છે, GST કાયદા હેઠળ ઈ-કોમ ઓપરેટરોની જવાબદારીઓ.
ONDC નેટવર્કના કિસ્સામાં GST, કલમ 9(5) હેઠળ સેવાઓના કિસ્સામાં GST અને Ecommerce ઓપરેટર્સની વધારાની જવાબદારી. GST અનુપાલન સમજવું એ કોઈપણ બિઝનેસમાં સરળ કામગીરી અને કાનૂની પાલન માટે મહત્વપૂર્ણ છે, ખાસ કરીને Ecommerce ઓપરેટરો માટે. આ નવી માહિતી સાથે તમે હવે GST પાલનની જટિલતાઓને સમજી શકો છો અને બિઝનેસની સરળતાને સુનિશ્ચિત કરવા માટે કાયદાનું પાલન કરી શકો છો. આ સાથે અમે આ સત્રને સમાપ્ત કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે તેમાં તમારા બિઝનેસને વધારવા માટે જરૂરી તમામ ટિપ્સ હશે.